નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે કેવા પ્રકારની ખેતીની જમીનની તકરારોની અંદર દીવાની અદાલતોની હકુમતને બાદ નડે છે. તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે એને વિસ્તારથી સમજીએ. તો દર્શક મિત્રો, ખેતીની જમીનના અનેક પ્રકારો હોય છે, જેની અંદર નવી શરતની, જૂની શરતની આવી જાય છે. પરંતુ ખેતીનો ખાસ પ્રકાર છે કે જેને જે ખેતીની જે સર્વે નંબર છે તેની અંદર દર્શક મિત્રો 73 એની જે એન્ટ્રી હોય છે તેવી સ્પેશિયલ જે આપણે કહી શકીએ કે ખેતીની જમીન હોય છે. તો આ પ્રકારની જે જમીનો છે એ જમીન એ તમે કંઈ પણ એની અંદર કંઈ પણ કરવા માંગો છો, એટલે કે ખેતીને જમીનને વેચવા માંગો છો અથવા ખરીદવા માંગો છો, તો તેવા સંજોગો દરમિયાન તમારે કલેક્ટર સાહેબશ્રીની પરવાનગી વગર તેની અંદર તમે કોઈ પણ કાર્ય કરી શકો નહીં, એનું વેચાણ અથવા ખરીદી. તો દર્શક મિત્રો, આવા જે પણ પ્રકારની ખેતીની જમીન છે તેની અંદર દીવાની હકુમતને બાદ નડે છે. આનો મતલબ શું થયો? તો જે પણ 73A, 73AA, 73AB આ જે સર્વે નંબરો છે, આ જે કલમ દર્શાવી છે, એ કલમની અંદર દર્શક મિત્રો જે પણ ખેતીની જમીન છે તેની અંદર જો તમે જોઈ શકો કે તેનો જે પણ સર્વે નંબર છે તે સર્વે નંબરની આગળ આ 73A, 73AA અથવા તો 73AB આ રીતનું કોઈ પણ લખાણ હોય તો સ્પેશિયલ તમે કહી શકો કે ખેતીની જમીન છે કે જે કોઈપણ પ્રકારે કલેક્ટર સાહેબશ્રીની પૂર્વ મંજૂરી વગર તમે એનું ખરીદી ના કરી શકો અથવા તમે એનું વેચાણ ન કરી શકો. તો દર્શક મિત્રો, આ રીતની જે પણ જમીન છે એ જમીનની અંદર જો કોઈ પણ પ્રકારની તકરાર ઊભી થાય છે તો તેવા સંજોગો દરમિયાન તમે ડાયરેક્ટ કોર્ટની અંદર નથી જઈ શકતા. એની માટે તમારે દર્શક મિત્રો કલેક્ટર સાહેબશ્રીને જ મળવાનું રહે છે અને કલેક્ટર સાહેબશ્રીને તમારે એ જે તકરાર છે તે સંદર્ભમાં અરજી કરવાની રહે છે. કલેક્ટર સાહેબશ્રી એમનો જે પણ નિર્ણય છે, નિર્ણય આપશે એ માન્ય ગણાશે. એટલા માટે દર્શક મિત્રો, આ જે સ્પેશિયલ પ્રકારની જે ખેતીની જમીન છે એ ખેતીની જમીનની અંદર જે પણ તકરારી બાબતો છે તેની પતાવટ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ કલેક્ટર સાહેબશ્રી પાસે રહેલો છે. અને આ જે જમીનનો kaydo છે તેની અંદર દર્શક મિત્રો જે mamlatdar જે kaydo છે mamlatdar સાહેબશ્રીનો 1906 અંતર્ગત, એ mamlatdar એક્ટ 1906 અંતર્ગત આ જે પતાવટ કરવાનો છે તે એની અંદર દર્શાવવામાં આવેલ છે. એટલે કાયદાને આધીન રહીને કલેક્ટર સાહેબશ્રીને એ હકુમત છે કે આ પ્રકારની જે પણ ખેતીની જમીન છે, એ ખેતીની જમીનની અંદર કોઈ પણ પ્રકારની જો તકરાર થાય તો તેની પતાવટ કરે, અથવા તો એની અંદર જે તે ખેડૂત મિત્ર છે એમને જો એ ખેતીની જમીન કોઈ અન્યને વેચવી હોય અથવા તો કોઈ વ્યક્તિએ એવી જમીનને ખરીદવી હોય તો એ જમીનનું જે પણ એમને ખરીદવી છે અથવા વેચવી છે તો તેની પૂર્વ મંજૂરી પણ લેવાનો એ કાયદા પ્રમાણે કલેક્ટર સાહેબશ્રી તમારે જવું પડે. કલેક્ટર સાહેબશ્રીને એ કાયદા પ્રમાણેનો એમને હકુમત છે કે એની પરવાનગી એ તમને આપી શકે. તો દર્શક મિત્રો, આની અંદર મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે જમીનનો kaydo છે, જમીનના કાયદાની કલમ 73AC એની અંદર એવું દર્શાવવામાં આવેલ છે કે દીવાની હકુમત, એટલે કે જે પણ દીવાની જે કોર્ટ છે એ કોર્ટ એ આવા પ્રકારની જે પણ ખેતીની જમીન છે તેની અંદર એ કોઈ પણ પ્રકારનો અંદર એમની જે હકુમત છે એ નથી, એટલે એની અંદર એમને કોઈ પણ ભાગ ભજવી શકે નહીં. એટલે જો કલેક્ટર સાહેબ શ્રી કોઈ પણ પ્રકારનો હુકમ કરે એ આ પ્રકારની જે ખેતીની જમીન છે એને 73A, 73AA એ રીતના જે પણ ખેતીની જમીન છે એની અંદર એ કલેક્ટર સાહેબશ્રીના જે પણ હકુમત હોય એ હકુમતના આધારે જે તે નિર્ણય કરે એ નિર્ણય દર્શક મિત્રો આખરી ગણાય છે કે જેની અંદર તમે અદાલતની અંદર એટલે કે દીવાની કાર્યવાહીની અંદર તમે કોઈ પણ પ્રકારનું આગળ પગલું લઈ શકતા નથી. તો દર્શક મિત્રો, આ એક મિત્રનો પ્રશ્ન હતો કે મારે આ જે 73Aની જે જમીન છે તેની અંદર મારે પૂર્વ મંજૂરી લેવાની જરૂર પડશે, પરંતુ શું એની અંદર એવી તકરાર છે કે જે તકરારના આધારે મારે કોર્ટની અંદર પણ જવું પડે તો શું હું જઈ શકું? તો દર્શક મિત્રો, આની જે હકુમત છે એ કલેક્ટર સાહેબશ્રી પાસે જ છે. હા, તમે mamlatdar અદાલતની અંદર જઈ શકો, એટલે કે mamlatdar સાહેબશ્રી પાસે જે સત્તા હોય છે તેમની પાસે પણ તમે જઈ શકો છો, પરંતુ આનો જે તે નિર્ણય છે, જે તે તકરારની પતાવટ છે એ કલેક્ટર સાહેબશ્રી પાસે છે અને એમનો જ જે તે નિર્ણય છે એ ફાઇનલ ગણાય છે. કલેક્ટર સાહેબશ્રીએ જે તે નિર્ણય આપ્યો હોય એ નિર્ણયથી ઉપર તમે પછી કોર્ટની અંદર જઈ શકતા નથી. આ વાત છે માત્ર ને માત્ર જે 73A, 73AA, 73A અને બી જે સત્તા પ્રકારની જમીનો છે તેની માટેનો આ નિયમ લાગુ રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.